ભુજના માધાપરમાં આવેલ ગામની શાક માર્કેટ પાસે આવેલ નદીમાંથી 800થી 1000 કિલો જેટલો કચરો કાઢવામાં આવ્યો હતો. આ નદીમાં છેલ્લા કેટલાય સમયથી કચરો એમને એમ જોવા મળી રહ્યો હતો, ત્યારે અંતે આ કચરાનો હવે વારો આવી ગયો અને અંદાજિત 800થી 1000 કિલો જેટલો કચરો આ નદીમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારે આપણે આ નદીમાં પડેલ કચરાની વાત કરીએ તો આ કચરો જોતા આપણે એવું લાગે કે આ માધાપર ગામનો શું ડમ્પિંગ સ્ટેશન છે. આ કચરાને જોઈ અને અન્ય લોકો પણ પોતાનો કચરો આ નદીમાં નાખતા જોવા મળતા હતા. ત્યારે આ કચરાનો અંતે નિકાલ થતા આ નદી એક ડેમ ક્લિયર જોવા મળી રહી છે. ત્યારે આ નદીમાં હવેથી કચરો ન ફેંકવા તથા આ નદીની સમયસર સાફ સફાઈ કરવા તથા હવેથી કોઈ અન્ય વ્યક્તિ દ્વારા આ નદીમાં કચરો ન ફેંકવા ખાસ સંદેશો પાઠવવામાં આવ્યું હતું.